નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
બાબરાના ચરખા ખાતે નવનિયુક્ત સાંસદ ભરતભાઈ સુતરીયા અને ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાનું ભવ્ય અભિવાદન સમારોહ યોજાયો. જ્ઞાનદીપ એજ્યુકેશન ટ્રસ્ટ, ચરખા મુકામે શ્રીમતી જમનાબેન હરજીભાઈ રાદડિયા શૈક્ષણિક સંકુલ, ચરખા ખાતે અમરેલી ચૌદમી લોકસભાના સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયાનું બાબરા શહેર અને બાબરા તાલુકા ભાજપ દ્વારા અભિવાદન તેમજ લોકાર્પણ સમારોહ પ્રસંગે ગુજરાત રાજ્યના નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયાના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યો. આ તકે લાઠી બાબરા વિસ્તારના ધારાસભ્ય શ્રી જનકભાઈ તળાવિયા, સાવરકુંડલા ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલાની ઉપસ્થિતિમાં બાબરા શહેર ભાજપ અને તાલુકા ભાજપ પરિવાર તેમજ નગરપાલિકાના પ્રમુખ શ્રી, ઉપપ્રમુખ શ્રી, ચેરમેન શ્રી તેમજ નગરપાલિકાના સદસ્યશ્રીઓ તેમજ જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યોએ તેમજ દરેક સમાજ અને મંડળો અને જ્ઞાતિના આગેવાનો દ્વારા ચૌદમી લોકસભાના સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયાનું અભિવાદન કરવામાં આવ્યું હતું. બાબરા શહેર તેમજ તાલુકા ભાજપ દ્વારા અમરેલી ચૌદમી લોકસભાના સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયાનું અભિવાદન કાર્યક્રમ રાખેલ, તેમાં બાબરા નગરપાલિકા દ્વારા મોમેન્ટો આપીને સન્માનિત કરેલ. તેમજ ઉપસ્થિત નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા, સાવરકુંડલા ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા, બાબરા ધારાસભ્ય શ્રી જનકભાઈ તળાવિયા, જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલભાઈ ધોરાજીયા, ભૂપેન્દ્રભાઈ બસિયા, જિલ્લા યુવા ભાજપ પ્રમુખ શ્રી ચેતનભાઈ શિયાળ, જિલ્લા પંચાયત સદસ્ય હિંમતભાઈ દેત્રોજા, નીતિનભાઈ રાઠોડ, પ્રભાતભાઈ કોઠીવાલ, બાબરા તાલુકા ભાજપ પ્રમુખ શ્રી અશોકભાઈ રાખોલિયા, શહેર પ્રમુખ શ્રી મુકેશભાઈ ખોખરિયા તેમજ ભાજપ કાર્યકર્તાઓ હાજર રહેલ. Reporter Appu Joshi, city crime news, Babra.
Ashokbhai Rakholiya, તાલુકા બાબરા ભાજપ પ્રમુખ. આજે ચરખા ગામે જે મહિલા ગાર્ડનનું લોકાર્પણ કરવામાં આવ્યું, માનનીય સંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રીઓ, તમામ ધારાસભ્યશ્રી જિલ્લાના હાજર હતા. એની હાજરીમાં મહિલા ગાર્ડન અમારા દાતા શ્રી ભરતભાઈ હરજીભાઈ રાદડિયા દ્વારા, જેઓએ માદરે વતનને યાદ કરી અને ચરખા ગામે ખૂબ જ વિશાળ લોકસેવાના કાર્યો કર્યા છે, ખૂબ જ નમૂનારૂપ કાર્યો કરેલા છે. તેમજ આ ગામની અંદર હું પણ ચરખા ગામનો જ એક નાગરિક છું, હાલ બાબરા રહું છું. અને ભરતભાઈએ આ ગામની અંદર સ્કૂલ, પછી રામદેવ પીર હોય કે સ્મશાન હોય, દરેક કાર્યો ખૂબ જ સારી રીતે પોતાના ખર્ચથી કરેલા છે. એ બદલ ભરતભાઈનો અને સ્કૂલ પરિવારનો તમામનો હું આ તકે ખૂબ ખૂબ આભાર માનું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
વાહ અશોકભાઈ, વાહ.
મારું નામ ભરત રાદડિયા છે. હું ચરખા ગામનો વતની છું અને આઝાદીની પૂર્વ સંધ્યાએ અમરેલી જિલ્લાના ચૂંટાયેલા ધારાસભ્ય, સંસદ સભ્યો અને બીજા તાલુકા જિલ્લાના હોદ્દેદારો અને પ્રજા સાથે એક સેતુ સંધાય એવા શુભ આશયથી સંસદ સભ્ય શ્રી ભરતભાઈ સુતરિયાનું સન્માન ગોઠવવામાં આવ્યું. સાથે સાથે મોદી સાહેબ ભારતના વડાપ્રધાનની નેમ છે કે ઓગણીસો સુડતાલીસ બે હજાર સુડતાલીસમાં ભારતને એક વિકસિત રાષ્ટ્ર તરીકે લઈ જવું, એના ભાગરૂપે અમે એક સ્માર્ટ વિલેજ ચરખા ગામ બને એ માટે એક જમનાબા મહિલા ગાર્ડન વિકસિત કર્યો હતો, એનું એક લોકાર્પણ પણ સાથે સાથે ગોઠવ્યું હતું અને એ કાર્યક્રમમાં સમગ્ર ચરખા ગામના નાગરિકો મોટી સંખ્યામાં ભાગ લીધો. મારા મધર જમનાબેન હરજીભાઈ રાદડિયા, જેમને આ ગામનું સખત ઋણ છે એ અદા કરવા માટે અને માદરે વતનના પ્રેમથી ખેંચાઈ અને અમે લોકો આ ગામમાં છેલ્લા એકવીસ વર્ષથી નિયમિત આવીએ છીએ અને ગામના બાળકો, આજુબાજુના નવ ગામના વિદ્યાર્થીઓ બારમા સુધી સારો અભ્યાસ કરી શકે, એમનું જીવન ઘડતર થાય એવા શુભ આશયથી જ્ઞાનદીપ એજ્યુકેશન ટ્રસ્ટ બે હજાર ત્રણમાં શરૂ કરી અને શાળા શરૂ કરી હતી. આજે હજારો વિદ્યાર્થીઓ બારમું ધોરણ સારું ભણતર અને કેળવણી સાથે બહાર નીકળ્યા છે. સાથે સાથે છેલ્લા બે વર્ષથી અમે ગામનો વિકાસ પણ હાથ ધર્યો છે જરા ફાઉન્ડેશન વતી અને એના ભાગરૂપે જમનાબા મહિલા ગાર્ડન આજે સ્ત્રી સશક્તિકરણના ભાગરૂપે આજે માનનીય ધારા ધારાસભ્ય અને સંસદ સભ્યની હાજરીમાં આપણે લોકાર્પણ કર્યું છે. અને હજી પણ અમારી જમનાબા નું જે ટ્રસ્ટ બનાવ્યું છે જરા ફાઉન્ડેશન, એના દ્વારા હજી પણ કેટલાક લોક ઉપયોગી કામો અમે લોકો હાથ હાથ ધરીશું અને ગામનો વધુમાં વધુ વિકાસ કેમ થાય અને નાગરિક સુવિધામાં વધારો કેવી રીતે થાય એવી પણ અમારી નેમ છે.
હું પ્રભાતભાઈ ડી કોઠીવાડ, સદસ્ય, જિલ્લા પંચાયત અમરેલી. આજરોજ મને ગૌરવની લાગણી અનુભવું છું કે મારા વિસ્તારનું એક ગામ એવું ચરખા ગામ, જે ગામ આદર્શ ગામ બનવા જઈ રહ્યું છે ને એના માટેના જે પ્રયાસો ઝહરા ફાઉન્ડેશન દ્વારા ભરતભાઈ રાદડિયા અને એમની જે ટીમ ગામની અંદર વિકાસના કામોમાં શૈક્ષણિક રીતે હોય કે જે મહિલા ગાર્ડનનું લોકાર્પણ થયું, સ્મશાન હોય કે તળાવના કામો હોય, આ બધા કામોમાં અગ્રેસર રહીને જે કામગીરી કરી રહ્યા છે, તો અમે પણ જિલ્લાના પ્રતિનિધિ તરીકે અમને ગૌરવ છે કે મારા વિસ્તારના ગામનું એક ભવ્ય કામ થઈ રહ્યું છે. અને મને પણ એમાં એક એવી ઈચ્છા થઈ છે કે રામાપીરનું જે મંદિર છે એમાં પાંચ લાખ રૂપિયાનો શેડ મંજૂર કરી અને આ ગામને અર્પણ કરવાનો છે. અને ભાઈ અશોકભાઈની ભલામણથી જિલ્લા આયોજનમાં પાંચ લાખ રૂપિયાની ગ્રાન્ટ સ્વામિનારાયણ મંદિરના રોડ માટેની પણ મંજૂર કરેલ છે. તો બધાના સહિયારા પ્રયાસોથી આજે જેમ ધારાસભ્ય જનકભાઈ અને ભરતભાઈ સુતરિયા અને કૌશિકભાઈએ જે વાત કરી, મહેશભાઈ કસવાલાએ, કે આખી ટીમ બની અને બધા લોકો કામ કરશું, પ્રજાના દરેક પ્રતિનિધિઓ જે ચરખા ગામને આગળ લઈ જવા માટેનો પ્રયાસ કરવાનો છે, જેનો લાભ આજુબાજુના ગામના લોકોને પણ મળે છે. ચરખામાં જે કાર્યક્રમ જે થઈ રહ્યા છે, જે શૈક્ષણિક સંસ્થા છે, એનું ગામ આજુબાજુના ચારથી પાંચ ગામના લોકો પણ લઈ રહ્યા છે. અને આ વિસ્તારમાં બધા સાથે મળી કોઈ પણ જાતના વાદ વિવાદ વગર સમાનથી કાર્ય કરીએ તો આ વિસ્તારનું ખૂબ ભલું થઈ શકે એમ છે. ધન્યવાદ અસ્તુ અને દાતાશ્રીનો આભાર. જય હિન્દ, ભારત માતા કી જય.